ગુજરાતમાં એક સાથે બે બે વાવાઝોડા તબાહી મચાવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, એક વાવાઝોડું બંગાળની ખાડીમાં, બીજું વાવાઝોડું અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધીને સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર આ બીજું વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી સિસ્ટમના ભયંકર સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. ગુજરાત ઉપર ચોમાસાએ વિદાય લીધા બાદ હવે પછી માવઠું પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ હળવી ઠંડીની સાથે હવે પછી ગુજરાત ઉપર વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયામાં ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે પછી ચક્રવાતની અંદર પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે અને સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલવાની સાથે અરબી સમુદ્રના દરિયાના માધ્યમ થકી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ અત્યારે સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ફરી એકવાર વરસાદની રીતસરની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ભારતના ક્ષેત્રની અંદર મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી બેંગલુરુ, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલું વાવાઝોડું અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈ, નાલોરના વિસ્તારથી તામિલનાડુના ક્ષેત્રની અંદર, વિજયવાડાના ક્ષેત્રથી વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની સતત અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર યુસી એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્રથી લઈને અતિ ભયંકર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં હવે ભયંકર વીજળીના ચમકારાની સાથે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળવાની છે. આમ ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે સૌરાષ્ટ્રના તમામ ક્ષેત્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું હોય, વરસાદ ભૂક્કા કાઢતો હોય અને ગુજરાતમાં હવે પછી ફરી એકવાર આબ ફાટતું હોય તેમ ગુજરાતમાં માવઠું તબાહી મચાવવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમની ભયંકર અસરોને ધ્યાનમાં રાખતા આવનારી કલાકમાં ભાવનગર, ખડસલિયા, સોનગઢ, પાલીતાણા, ગોધરાના વિસ્તારથી બાબરા, અમરેલી, જસદણના પંથકથી લઈને દરિયાઈ કાંઠાની અંદર તળાજાનો ક્ષેત્ર, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ધારી, કુંડલા, વિસાવદરના ક્ષેત્રની અંદર પણ વરસાદનું રીતસરનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, માંગરોળના ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કેશોદ, કડાચ, કુતિયાણા, જુનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, જેતપુર, ઉપલેટાના વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આમ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સાથે સાથે બોટાદના વિસ્તારથી રાજકોટ, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને પોરબંદરના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હવે બે ઇંચ સુધીના વરસાદ વરસવાની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી લઈને નવસારી, સુરતના વિસ્તારથી ડાંગ ક્ષેત્રની અંદર, તેની સાથે સાથે તમે જોઈ શકો છો કે વલસાડના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે દરિયામાંથી આગળ વધતી આ સિસ્ટમ પોતાની અસર દર્શાવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, બીલીમોરા, નવસારી, વનસાડાના ક્ષેત્રથી આહવા અને સાપુતારાના વિસ્તારની અંદર ઘોર અંધારપટની વચ્ચે હવે પછી વાદળો ફાટતા હોય તેમ તોફાની વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારની અંદર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. કોસંબા, વાંકલ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારની અંદર પણ કાળા ડિબાંગ વાદળો છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. જાંબુસર, કરજણ અને સિનોરના પંથકની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં હવે પછી વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાંથી પણ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થઈ રહેલી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇનની અસરને લઈને અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રથી લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડે બોટાદના વિસ્તારથી ખાસ કરીને બોડેલીના ક્ષેત્રની અંદર છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું રીતસરનું જોર વધતું હોય તેમ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી વડોદરાના વિસ્તાર ઉપર પણ વરસાદનો તોફાની ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આમ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાં તોફાની બનેલી સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને બંને સિસ્ટમોની જો આપણે લાઈવ અપડેટ અત્યારે મેળવીએ, જ્યાં દર્શક મિત્રો તમે વરસાદના અલગ મોડલની અંદર પણ જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના દરિયા સુધી સિસ્ટમનો ભયંકર પટ્ટો આવી રીતનો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને જેમ જેમ હજી પણ આ સિસ્ટમો ભયંકર સ્વરૂપ ધારણ કરીને દરિયામાંથી આગળ વધી રહી છે, તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારની અંદર બંગાળની ખાડીની સિસ્ટમની ભયંકર અસર વધી રહી છે. તેવી જ રીતે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે વાવાઝોડાની અંદર રૂપાંતરિત થઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી રીતસરનો વરસાદનો નવો રાઉન્ડ લાવીને ગુજરાતમાં ધબધબાટી બોલાવતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આગામી ત્રણ દિવસ સુધી વરસાદ વરસવાનું હાઈ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ તમે જોઈ શકો છો. અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સિસ્ટમનું કેન્દ્રબિંદુ અરબી સમુદ્રના દરિયાની અંદર ત્રણસો ને ચાલીસ કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. પરંતુ જેમ જેમ આ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ હવે પછી ગુજરાતના વિસ્તારો ઉપર ઘેરાતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તેની સાથે સાથે વરસાદીય મોડલની અંદર પલટાવ આવવાની સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી તોફાની પવનોની અવરજવર ગુજરાત ઉપર ગતિઓ કરતી જોવા મળી રહી છે અને ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતની અંદર અસર દર્શાવતો હોય તેમ રાજ્યની અંદર હવે વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે વરસાદનો ખતરો વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હજી પણ ગુજરાતમાં સાત દિવસ સુધી વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદીય સિસ્ટમનો ખતરો સતત ગુજરાત રાજ્ય ઉપર વધતો હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનતી લો પ્રેશર, હાઈ પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે અત્યારે ડીપ ડિપ્રેશનની અસરને લઈને ગુજરાતની અંદર એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર વરસાદનું ધીમી ધારે જોર વધતું હોય તેવી આગાહી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ હવે પછી ઠંડી અને માવઠાનું ભયંકર જોર ગુજરાતમાં વધવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, વરસાદીય સિસ્ટમની ઘાતની અસરને લઈને બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તાર સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જેની અસરને જોતા ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસશે, કયા જિલ્લાની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે કેવા પ્રકારની આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ આપણે મેળવીએ. જ્યાં દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે હવે પછી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાને લઈને નવી નકોરને તાજી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં હવે પછી વાદળો ફાટતા હોય તેમ ગુજરાતમાં આભ ફાટવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના ઘણા બધા ક્ષેત્રની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો કચ્છની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે હવે પછી ગુજરાતની અંદર પાંચ દિવસ એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ દરમિયાન હજી પણ વરસાદનું ભયંકર જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે કઈ કઈ તારીખો દરમિયાન ગુજરાતમાં કેવું વરસાદનું દબાણ જોવા મળવાનું છે, જેની જિલ્લાઓને લઈને પણ તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. તે સાથે જ ગુજરાતમાં ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે કયા ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું જોવા મળશે, જેની પણ તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતની અંદર આજરોજ બે પ્રકારના એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ અને હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની નવી નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે આ વિસ્તારોમાં હવે પછી વાદળો ફાટતા હોય તેમ અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ જેમ જેમ અરબી સમુદ્રના દરિયામાંથી સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાઈ રહી છે, તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેમાં પણ ગુજરાત રાજ્યની અંદર આવનારી અઠ્યાવીસ તારીખ સુધી ભારે વરસાદ વરસવાને લઈને અનેક વિસ્તારોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની માહિતી મેળવીએ તો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની ગાજવીજ સાથે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર, જેમાં ભાવનગર, અમરેલી અને બોટાદના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ખાસ કરીને ભાવનગર, અમરેલી અને બોટાદના વિસ્તારમાં આજરોજ અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતના બાકીના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, અહેમદાબાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના ક્ષેત્રની અંદર વરસાદના ખતરાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ એટલે કે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગરના વિસ્તારમાં ધીમી ધારે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. તેની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી ચોવીસ થી લઈને અડતાલીસ કલાક દરમિયાન મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલું ડિપ્રેશન અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. એક તરફ અરબી સમુદ્રની અંદર ડીપ ડિપ્રેશન પોતાની અસર દર્શાવી રહ્યું છે, તો બંગાળની ખાડીના દરિયામાંથી લો પ્રેશર વાળી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થઈને પોતાની ભયંકર જોરને અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આવનારી ઓગણત્રીસ તારીખ સુધી અનેક વિસ્તારોની અંદર આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમની અસરને લઈને ખતરો વધતો જોવા મળવાનો છે. જે બાદ ગુજરાત રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાકમાં ડિપ્રેશન વાળી સિસ્ટમ ધીમે ધીમે સાયક્લોનની અંદર રૂપાંતરિત થતી જોવા મળી શકે છે, જેના કારણે તોફાની પવનોની તીવ્રતા સાઠ થી લઈને એસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેવી પણ ગુજરાત માટે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના દરિયાની અંદર ડિપ્રેશન વાળી સિસ્ટમનું સતત દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, એક ડિપ્રેશન વાળી સિસ્ટમ અરબી સમુદ્રના દરિયામાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમના ઘાતના ભયંકર ઘેરાવા અત્યારે મંડરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી વરસાદનો તીવ્ર ખતરો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે આ સિસ્ટમ મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો સુધી આવી પહોંચેલી જોવા મળી રહી છે અને ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે પછી આવનારી ચોવીસ કલાકમાં સાયક્લોનની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતી હોય તેવા દ્રશ્ય હવે પછી જોવા મળવાના છે. સાથે સાથે બંગાળની ખાડીની ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે પછી ધીમે ધીમે આગળ વધીને વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ત્રાટકતી જોવા મળશે, જેની નકશાઓને લઈને લાઈવ અપડેટ પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને જોતા બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવા વાવાઝોડાનો તીવ્ર ખતરો અત્યારે મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ગુજરાતની અંદર તૂટી પડશે વરસાદ. આગામી ત્રણ કલાકની અંદર હવામાન પલટાશે અને સત્તર જિલ્લાઓ માટે ભારે વરસાદને લઈને કરવામાં આવી રહી છે ગુજરાત માટે નવી આગાહી. ગુજરાતની અંદર હાલની અંદર હવામાનની સ્થિતિની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને વરસાદી સિસ્ટમની અત્યારે સ્થિતિની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાં સક્રિય થયેલી ડિપ્રેશન વાળી સિસ્ટમ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદીય માહોલ લઈને આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા તત્કાલિક આગાહી કરવામાં આવી છે, જે પ્રમાણે આગામી ત્રણ ત્રણ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર વિવિધ જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, દીવ સહિતના સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર દાહોદ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને અન્ય દસ જિલ્લાઓની અંદર પણ હળવા વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ આગાહી મુજબ રાજ્યની અંદર હવે અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમની અસરને લઈને ગુજરાતનું હવામાન પલટાવવાની સાથે ઓચિંતાનો વરસાદ તૂટી પડશે, જેને ધ્યાનમાં રાખતા લોકોને તકેદારી રાખવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. સૌથી વધુ વરસાદની સંભાવના દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે, જેમાં નવસારી અને ડાંગ વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકની અંદર મધ્યમથી ભારે વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. આ ઉપરાંત દક્ષિણીય ગુજરાતની અંદર મુખ્ય વિસ્તારો જેવા કે વલસાડ તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશો એટલે કે દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ વરસાદનું તીવ્ર જોર વધતું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર ખાસ નજર કરીએ તો ગીર સોમનાથ અને દીવના વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાકની અંદર હવે ઓચિંતાના પલટાવની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે, જ્યાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વાતાવરણ પલટાશે, ઘોર અંધકાર રૂપી વાદળો છવાશે અને મધ્ય ગુજરાતના વિસ્તારથી પૂર્વીય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમ કે દાહોદ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ આગામી ત્રણ કલાકની અંદર વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આ ઉપરાંત વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી સહિત દક્ષિણીય ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢના વિસ્તારની અંદર આગામી ત્રણ કલાકમાં વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. ખેડૂતો અને જગતને આ વરસાદીય માહોલને ધ્યાનમાં રાખીને તકેદારી રાખવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે.